આપણને અહીં ત્રણ ગુણોત્તર પસંદ કરવાનું કહેવામાં આવ્યું છે જે સાત જેમ છ ને સમાન હોય. તમે વિડિયો અટકાવો અને અહીં ત્રણ ગુણોત્તરને પસંદ કરો જે સાત જેમ છ ને એક સમાન હોય. હવે આપણે તે સાથે મળીને કરીશું. સમગુણોત્તર વિશે એક મહત્વની બાબત એ છે કે તમારે ગુણોત્તરના અનુરૂપ ભાગોને એક સમાન સંખ્યા વડે ગુણવાનું છે અથવા ભાગવાનું છે. આપણે વિકલ્પ જોઈએ તે પહેલા હું તમને આ બાબત સમજાવવા માંગુ છું. અહીં આપણી પાસે સાત જેમ છ નો ગુણોત્તર છે. જો હું આ સાતનો બે વડે ગુણાકાર કરું તો મને અહીં ચૌદ મળે અને તેવી જ રીતે મારે છ ને પણ બે વડે ગુણવું પડે, માટે મને બાર મળશે. તો હવે આ ચૌદ જેમ બાર એ સાત જેમ છ ને સમાન જ થાય. હવે આના પરથી તમે કદાચ બાર જેમ ચૌદને પસંદ કરવા માંગો, પરંતુ આ સમગુણોત્તર નથી. ગુણોત્તરમાં ક્રમ મહત્વનો હોય છે. તમે કદાચ આ સંખ્યાને નારંગી અને સફરજનના ગુણોત્તર તરીકે વિચારી શકો. તેથી આપણે એવું કહી શકીએ કે દરેક સાત નારંગી માટે ત્યાં છ સફરજન છે, પરંતુ આપણે તેને ઉલટી રીતે કહી શકીએ નહીં. માટે અહીં આ સમાન સંખ્યાઓ હોવા છતાં આપણે આ વિકલ્પને દૂર કરીશું. તે અહીં યોગ્ય ક્રમમાં નથી. હવે આપણે હવે આપણે એકવીસ જેમ અઢાર વિશે વિચારીએ. જો આપણે સાતમાંથી એકવીસ મેળવવું હોય તો આપણે સાતનો ગુણાકાર ત્રણ સાથે કરીશું અને જો આપણે છ માંથી અઢાર મેળવવું હોય તો આપણે છ નો ગુણાકાર ત્રણ સાથે કરીશું. આમ અહીં આ કામ કરે છે. જો આપણે આ બંને સંખ્યાઓને ત્રણ વડે ગુણીએ તો આપણને એકવીસ જેમ અઢાર મળે. માટે હું આ વિકલ્પને પસંદ કરીશ. અહીં આ બંને સમગુણોત્તર છે એવું કહી શકાય. હવે આપણે બેતાલીસ જેમ છત્રીસને જોઈએ. જો આપણે સાત પરથી બેતાલીસ પર જવું હોય તો આપણે સાતનો ગુણાકાર છ વડે કરવો પડે અને જો આપણે છ થી છત્રીસ પર જવું હોય તો આપણે છ નો ગુણાકાર પણ છ વડે કરવો પડે. માટે અહીં આ બંને પણ સમગુણોત્તર થાય. આપણે અહીં બંને સંખ્યાઓને છ વડે ગુણીએ છીએ. અહીં ક્રમ પણ સાચો છે, તેથી આ વિકલ્પને પસંદ કરીશું. હવે ત્રેસઠ જેમ ચોપન જોઈએ. જો આપણે સાત પરથી ત્રેસઠ પર જવું હોય તો આપણે સાતને નવ વડે ગુણવું પડે અને જો આપણે છ પરથી ચોપન પર જવું હોય તો આપણે છ ને નવ વડે ગુણવું પડે. માટે અહીં આ પણ સમગુણોત્તર થશે, તેથી હું તેને પણ પસંદ કરીશ. આપણે ત્રણ વિકલ્પ પસંદ કરી લીધા છે, પરંતુ આ સમગુણોત્તર નથી એ ચકાસીએ. હવે જો તમારે સાત પરથી ચોર્યાસી મેળવવું હોય તો તમારે સાતનો ગુણાકાર બાર સાથે કરવો પડે અને જો આપણે છ નો ગુણાકાર બાર સાથે કરીએ તો આપણને બોતેર મળે, બાસઠ નહીં. માટે અહીં આ સમગુણોત્તર નથી. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. ફરીથી આપણને ત્રણ ગુણોત્તર પસંદ કરવાનું કહેવામાં આવ્યું છે જે સોળ જેમ બારને સમાન હોય. તમે વિડિયો અટકાવો અને તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. આપણે પ્રથમ વિકલ્પ જોઈએ. હવે અહીં આ સંખ્યા આ બે સંખ્યા કરતા નાની છે. યાદ રાખો કે સમગુણોત્તર મેળવવા તમે બંને સંખ્યાઓને એક સમાન સંખ્યા વડે ક્યાં તો ભાગી શકો અથવા ગુણી શકો. જો તમારે સોળથી આઠ પર જવું હોય તો તમે બે વડે ભાગાકાર કરી શકો અને જો તમારે બારથી છ પર જવું હોય તો તમે ત્યાં પણ બે વડે ભાગાકાર કરી શકો. આમ અહીં આ સમગુણોત્તર છે, માટે હું તેને પસંદ કરીશ. હવે બત્રીસ જેમ ચોવીસ જોઈએ. જો તમારે સોળ પરથી બત્રીસ પર જવું હોય તો તમે બે વડે ગુણાકાર કરી શકો અને તેવી જ રીતે જો તમારે બારથી ચોવીસ પર જવું હોય તો તમે ત્યાં પણ બે વડે ગુણાકાર કરી શકો. માટે અહીં આ સમગુણોત્તર છે, તેથી હું આ વિકલ્પને પસંદ કરીશ. હવે ચાર જેમ ત્રણ વિશે શું કહી શકાય? જો આપણે સોળથી ચાર પર જવું હોય તો આપણે ચાર વડે ભાગાકાર કરવો પડે. જો આપણે બારથી ત્રણ પર જવું હોય તો પણ આપણે ચાર વડે ભાગાકાર કરવો પડે. આમ આપણે અહીં એક સમાન સંખ્યા વડે ભાગી રહ્યા છીએ, તેથી આ પણ સમગુણોત્તર થશે. માટે હું આ વિકલ્પને પણ પસંદ કરીશ. આમ અહીં આપણે ત્રણ ગુણોત્તર પસંદ કરી લીધા, પરંતુ આ બંને શા માટે કામ નથી કરતા તે ચકાસીએ. હવે જો મારે સોળ પરથી બાર પર જવું હોય તો હું તે કઈ રીતે કરી શકું? સૌપ્રથમ તમે સોળને ચાર વડે ભાગી શકો અને પછી તેનો ગુણાકાર ત્રણ સાથે કરી શકો. આમ તમે સોળ સાથે ત્રણ ચતુર્થાંશનો ગુણાકાર કરી શકો, જેનાથી તમને બાર મળે. હવે જો તમારે બાર પરથી આઠ મેળવવું હોય તો તમે સૌપ્રથમ ત્રણ વડે ભાગી શકો અને પછી તેનો ગુણાકાર બે સાથે કરી શકો. માટે અહીં આ ગુણ્યા બે તૃતીયાંશ થાય. અહીં તમે જુદી જુદી સંખ્યાઓ વડે ગુણાકાર કરી રહ્યા છો, તેથી તે સમગુણોત્તર નથી. માટે આપણે આ વિકલ્પને દૂર કરીશું. હવે ચોવીસ જેમ સોળ વિશે શું કહી શકાય? જો તમારે સોળ પરથી ચોવીસ પર જવું હોય તો તમે તેનો ગુણાકાર એક પોઈન્ટ પાંચ સાથે કરી શકો અને જો તમારે બારથી સોળ પર જવું હોય તો તમે તેનો ગુણાકાર એક પૂર્ણાંક એક તૃતીયાંશ સાથે કરી શકો. ફરીથી તમે અહીં જુદી જુદી સંખ્યાઓ વડે ગુણી રહ્યા છો, માટે તે પણ સમગુણોત્તર થશે નહીં.